નદીનું ગળું ઘોટતા રેતી માફિયા, જૂના ડીસામાં કરોડોનું ખનન, સરકારી તંત્ર કુંભકર્ણની નિંદ્રમાં. બનાસકાંઠામાં ડીસા તાલુકાના જૂના ડીસાની બનાસ નદીના પટમાં બેફામ બનેલા અને સ્થાનિક સ્તરે મજબૂત વહીવટી છત્રછાયા હેઠળ ફૂલેલા ફાલેલા રેતી માફિયા ઉપર આખરે ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડની તવાઈ ઉતરતા ખનનની ગંભીરતા સામે આવી છે. ત્યારે આ રેડ દરમિયાન કરોડો રૂપિયાની ખનીજ ચોરી સામે કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે સવાલો બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ સામે અનેક શંકા કુશંકા ઉપજી રહી છે. ત્યારે આજરોજ જૂના ડીસાની પટમાં આવેલ બનાસ નદીમાં ગુરુવાર વહેલી સવારે સાડા સાત વાગ્યાના અરસામાં પાટણની ટીમે જૂના ડીસા ગામ નજીક બનાસ નદીના પટમાં ખનીજ લૂંટ ચલાવી રહેલા રેતી માફિયા ઉપર રેડ કરી. આ રેડ દરમિયાન રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડનો જંગી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં બે ડમ્પર અને એક હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે. પરંતુ હવે સવાલ એ છે કે આટલો મોટો ખેલ એક રાતમાં તો ન જ થતો હોય. ત્યારે આ રેડની બાતમી જો બહારની ટીમને મળતા રેડ કરવામાં સફળતા મળી છે. ત્યારે બનાસકાંઠા ભૂસ્તર વિભાગે અને સ્થાનિક તંત્ર પર શંકાની સોય ઉઠવા પામી છે. જો ગાંધીનગરથી ફ્લાઇંગ સ્કોડને સૂચના આપવા પડતી હોય તો શું સ્થાનિક ખાણ ખનીજ વિભાગ અને પોલીસ તંત્ર ઘીના ઠામમાં ઘી જોઈ બેઠું હતું? હજારો ટન રેતીનું ગેરકાયદેસર ખનન કરી નદીના પટમાં કરોડોના ખાડા કરી નાખવામાં આવ્યા છતાં પણ સ્થાનિક તંત્રના પેટનું પાણી હલ્યું નહીં. આ પ્રવૃત્તિમાં કોઈ મોટા માથાની સંડોવણી નથી, તે દિશામાં પણ તપાસ જરૂરી છે. અનઅધિકૃત ખોદકામના કારણે ન માત્ર સરકારી તિજોરીને નુકસાન થયું છે, પરંતુ નદીનું પર્યાવરણ અને જળસ્તર પર પણ ગંભીર રીતે જોખમમાં મુકાયું છે. રેતી માફિયાઓ કાયદેસરની કાર્યવાહીની કોઈ જ પરવા ન કરતા બેફામ રીતે ખનન કરાયું છે. તે દર્શાવે છે કે તેમને કાયદાનો કોઈ ડર રહ્યો નથી. ફ્લાઇંગ સ્ક્વોડની કાર્યવાહી માત્ર નામની જ રહેતા આ રેતી માફિયાઓના મૂળ સુધી પહોંચવું આવશ્યક છે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની સૂચના મુજબ આપણે ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું પાટણની તપાસ ટીમ દ્વારા અમે અહીંયા જે બિન અધિકૃત ખોદકામ, એમાં જે એક હિટાચી મશીન ખાડામાં છે અને બે ડમ્ફર પકડ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુમાં છે. હા
સર, આગળના જે ખનીજની ગાડીઓ ખાલી પડી હતી એ કયા કારણોસર છોડી દેવામાં આવી છે?
હા, હવે એમાં એમ છે કે આ એરિયામાં લીજો આપેલી છે સરકારશ્રીની અને તે પ્રાઇવેટ સર્વે નંબરમાં ત્યાં પડી છે, એટલે એ લીજોમાં ભરવા આવ્યા છે અને પ્રાઇવેટ સર્વેમાં જે ખાડામાંથી જે બિનઅધિકૃત જે ખોદકામ છે ને એ આપણે પકડી લીધું.
સર, આ એરિયામાં જે લીજ છે એક જ આવેલી છે, ગાડીઓ અનેક આવી છે અને જે રસ્તો છે એ પણ એક પ્રાઇવેટ ખેતરમાંથી કાઢેલો છે.
લીજ અને આ અને નાના
એ વિશે આપ શું કહેવા માંગો છો?
લીજ એ બધું હવે આગળ મતલબ સર્વે થાય ખબર પડશે. અત્યારે તો એમને જે લીજમાં ભરવા આવ્યા છે એટલે એના શંકાથી ના દાયરામાં લઈ અને એ લોકોને જવા દીધેલા છે.
એ લોકો લીઝમાં ભરવા આવેલા છે.
આગળ શું કાર્યવાહી થવાની?
આગળની આની માપણી થશે અને પછી જે દંડકીય કાર્યવાહી થશે એ થશે.
કોરી બેન પૂછી.
એટલે આ બી લીજ જે છે એ બિનકાયદેસર છે કે કાયદેસર?
હમ આમાં અહીંયા તો લીઝ જ નથી, આ તો સાફ બિન અધિકૃત ખોદકામ છે સાદી રીતે ખનીજનું.
બિન અધિકૃત છે.
અહીંયા કોઈ લીઝ જ આપેલી નથી સરકારે. અહીંયા આ ગામમાં મતલબ લીજો છે આજુબાજુ, આ બાજુ છે, આ બાજુ બ્લોક ને બધો ફાળવેલો છે.
આ ગામમાં નથી સર, આ ગામમાં એક જ લીજ આવેલી છે અને એ લીજ બહુ નાની છે.
તો એમની આજુબાજુમાં મતલબ આમાં નદીમાં નદીમાં છે, નદી પટોમાં છે લીજો, બ્લોક ને બધું આપેલું.
નદી પટમાં લીજો છે. એક છે નામ એનું ગાસુરા દીમ મોહમ્મદ મોજમ ખાન.
હા હા હા
પછી આગળ એમાં છે બીજી,
બીજી કોઈ?
થોડું નેટવર્ક ઓછું આવી છે. એક આગળ બે ત્રણ લીજો છે આ બાજુ.
હમ
સર, આ ગામમાં કોઈ લીજ આવેલી નથી. બીજી વસ્તુ કે જે તમે રોડ ઉપરથી વીસ
હા
ગામની ખબર નથી.
ગાડીઓ વીસ ગાડીઓ જે પ્રાઇવેટ બ્લોક તમે કહો છો, સર્વે નંબર કહો છો,
હમ હમ
હા છે.
એ જે અત્યારે જે પ્રાઇવેટ, સાંભળો તમે, જો મારી વાત સાંભળો, આ જે પ્રાઇવેટ સર્વે નંબરમાં ગાડીઓ પડી છે એ જ એ લોકો કે અમે લીઝમાં ભરવા જઈએ છીએ, એટલે આપણે એવી રીતે શંકામાં લઈ અને જવા દઈ શકીએ.
એ કઈ રીતે છોડવામાં આવી એ જ કારણે જાણવું છે અમારે તો. હા
બાકી જે બિનઅધિકૃત ખોદકામમાં જે અત્યારે જે સાવ નદીમાં છે એ બે ગાડી અને એક મશીન પકડ્યું છે.
બે પકડે છે.
સર, આ આ લીજ ઉપરથી કોઈ અહીંયા રસ્તો આપેલો છે ખરી? આપના રેકોર્ડ ઉપર હશે ને?
હવે આ અમારા રેકોર્ડ ઉપર અત્યારે નથી, અમે બીજા જિલ્લામાંથી આવીએ છીએ,
બીજા જિલ્લામાંથી આવી.
જી,
અમને કોઈ રેકોર્ડ ચકાસણી કરે ખબર પડે. બાકી અત્યારે અમારા માટે આ બધું એરિયા નવો છે.
ઓકે.
હા.
Thank you.